Ladies and gentlemen, welcome to Hathni Mata waterfall.
નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ Pavagadh થી પચીસથી ત્રીસ કિલોમીટર અંતરે આવેલા સરસવા ગામ ખાતે, જ્યાં હાથની માતાનો ધોધ આવેલો છે. જ્યાં ચોમાસાની શરૂઆત થતાં જ હજારો લોકો હાથની માતા ધોધની અંદર સ્નાન કરવા માટે અને વન ડે પિકનિક કરવા માટે આવતા હોય છે. તો મિત્રો, આજે આપણે પણ પહોંચી ગયા છીએ હાથની માતાનો ધોધ જોવા માટે. તો આજના વિડીયોની અંદર હું તમને હાથની માતા ધોધનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને આ લોકેશન કઈ જગ્યાએ આવેલી છે તેની સંપૂર્ણ માહિતી આપવાનો છું. અને તમે અહીંયા આવો છો તો તમને અહીંયા કઈ કઈ સુવિધા મળી રહેવાની છે અને તમારે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી અને જાણકારી વિડીયોની અંદર આપવાનો છું. અને જો તમે પણ આ ચોમાસાની ઋતુની અંદર વન ડે પિકનિક કરવાનું વિચારી રહ્યા હોય અને તમે સાપુતારા કે ડાંગ જિલ્લાની અંદર ના જઈ શકતા હોય તો આજના વિડીયોની અંદર હું તમને એવી એક બેસ્ટ લોકેશન બતાવવાનો છું જ્યાં તમે ઓછા બજેટમાં વન ડે પિકનિક કરી શકો છો અને સાપુતારા જેવો અહેસાસ કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને સૌથી પહેલાં કરીએ છીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વીડિયો પૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. દર્શક મિત્રો, તમે અહીંયા આવો છો એટલે તમે કંઈક આ રીતે અહીંયા ઘણા બધા નાના મોટા પાર્કિંગો જોવા મળે છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. જેમાં ટુ વ્હીકલ બાઇકના વીસ રૂપિયા અને ફોર વ્હીલર ગાડી હોય તો તમારે પચાસથી લઈ સો રૂપિયા સુધીનો ચાર્જ આપવાનો રહે છે, જે આપી તમે તમારું અહીંયા વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. તો કંઈક આ રીતે તમને અહીંયા પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે. મિત્રો, અહીંયાથી તમારે હાથની માતા ધોધ સુધી પહોંચવા માટે અંદાજિત સાતસોથી આઠસો મીટર જેટલું ચાલવાનું રહે છે. જે ચાલીને તમે જશો તો તમને અહીંયા રસ્તામાં ઘણી બધી ચા નાસ્તાની દુકાનો જોવા મળે છે, જ્યાં તમે પાપડીનો લોટ, મકાઈ, મેગી અને મકાઈનો રોટલો અને લસણિયા ચટણીનો નાસ્તો કરી શકો છો. તો કંઈક આ રીતનો તમને અહીંયા વ્યૂ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોની અંદર જોડાયેલા રહો. હવે આપણે હાથની માતા ધોધ તરફ આગળ વધીશું. તો તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા લોકો આ ચોમાસાની ઋતુની અંદર અહીંયા વન ડે પિકનિક કરવા માટે અને હાથની માતા ધોધની અંદર સ્નાન કરવા માટે આવતા હોય છે. તો આજે અહીંયા તમે અહીંયાનો માહોલ પણ જોઈ શકો છો. દર્શક મિત્રો, અહીંયા દર રવિવારના દિવસે ગુજરાતના ખૂણે ખૂણેથી હજારો લોકો અહીંયા હાથની માતા ધોધ જોવા માટે આવતા હોય છે અને વન ડે પિકનિક કરી હાથની માતા ધોધની અંદર આખો દિવસ નાહવાનું પસંદ કરતા હોય છે. જે તમે હાલ વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો કે આજે રવિવાર સિવાયના પણ દિવસ અહીંયા કેટલા બધા લોકો આજે અહીંયા એન્જોય કરવા માટે આવ્યા છે અને હાથની માતા ધોધની અંદર નાહવા માટે આવ્યા છે. તો મિત્રો, જો તમે પણ રવિવારના દિવસે અહીંયા આવો છો તો તમને કંઈક આ રીતનો અહીંયા માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવે ટૂંક જ સમયની અંદર સાતમ આઠમ અને જન્માષ્ટમી જેવા તહેવારો આવી રહ્યા છે. તો આ રજાઓની અંદર જો તમે પણ એક દિવસનો પિકનિક કરવા માગતા હોય અને સાપુતારા કે ડાંગ જિલ્લા જેવો અનુભવ કરવા માગતા હોય તો તમે આ જગ્યા પર આવી શકો છો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા પિકનિક કરી રહ્યા છે અને હાથની માતા વોટરફોલની અંદર સ્નાન કરી એન્જોય કરી રહ્યા છે. તો કંઈક આ રીતનો તમને વ્યૂ જોવા મળી રહ્યો છે. જે તમે હાથની માતા વોટરફોલે આવો છો તો તમને કંઈક આ રીતનો સુંદર મજાનો અદ્ભુત નજારો જોવા મળે છે, જ્યાં તમે કુદરતી સૌંદર્યની વચ્ચે અદ્ભુત નજારો માણી શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હાથની માતા વોટરફોલની એકદમ નજીક અને તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે હાથની માતા વોટરફોલ કેટલો જોરદાર દેખાય છે. અને અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઊંચા ઊંચા પહાડો ઉપરથી એક સાથે ત્રણ ત્રણ જગ્યાથી ઝરણા પડી રહ્યા છે, જે સુંદર મજાનો વ્યૂ જોઈ અને દ્રશ્યો જોઈ તમારું દિલ એકદમ ખુશ ખુશ અને ગાર્ડન ગાર્ડન થઈ જવાનું છે. તો કંઈક આ રીતનો અદ્ભુત નજારો જોયા પછી તમને બાહુબલી મૂવીની યાદ આવી જવાની છે, કારણ કે બાહુબલી મૂવીની અંદર જે ઊંચા ઊંચા ઝરણા બતાવવામાં આવે છે એવા જ ઝરણા અહીંયા તમે રિયલમાં જોઈ શકો છો કે અહીંયા ઊંચા ઊંચા પહાડો ઉપરથી કંઈક આ રીતનો સુંદર મજાનો ધોધ પડી રહ્યો છે, જે ધોધ હાથની માતા વોટરફોલના નામથી ઓળખાય છે, જે તમે હાલ વિડીયોના અંદર પણ જોઈ શકો છો. તો કંઈક આ રીતનો ગજબનો જોરદાર વ્યૂ તમને અહીંયા રિયલમાં મહેસૂસ કરવામાં મળવાનો છે. તો મિત્રો ચાલો હવે હું તમને હાથની માતાજીના ધોધનો સંપૂર્ણ વ્યૂ બતાવીશ અને ગુફામાં જે હાથની માતાજીનું મંદિર આવેલ છે તેમના પણ દર્શન કરાવીશ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે હું તમને હાથની માતાજીના દર્શન કરાવીશ. મિત્રો હવે આપણે આવી ગયા છીએ હાથની માતા મંદિરની અંદર અને તમે વિડીયોની અંદર સામે દર્શન કરી શકો છો હાથની માતાજીના. તેમની બાજુમાં જ અહીંયા મહાદેવનું અતિ પ્રાચીન ચમત્કારિક શિવલિંગ આવેલ છે, જ્યાં તમે શિવલિંગના દર્શન કરી શકો છો. તો કંઈક આ રીતનો તમને હાથની માતા મંદિરની અંદરનો વ્યૂ જોવા મળી રહ્યો છે, જે ગુફામાં આવેલું છે. તો કંઈક આ રીતે તમે અહીંયા હાથની માતાજીના અને મહાદેવના પ્રાચીન શિવલિંગના દર્શન કરી શકો છો, જે તમે હાલ વિડીયોની અંદર કરી રહ્યા છો.
મિત્રો, તમે hathani mata waterfall જોવા માટે અને સ્નાન કરવા માટે આવો છો એટલે તમારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડે છે. જેમાં અહીંયા જ્યાં પહાડ ઉપરથી ધોધ પડે છે તેની ઉપર ઘણા બધા લોકો ચડવાની કોશિશ કરતા હોય છે. તો તમે અહીંયા આવો તો એવું ના કરશો, કારણ કે અહીંયા પહાડ ઉપર ડુંગરના જે પથ્થર છે તેની ઉપર લીલ વળી ગઈ હોય છે, તેને લઈને તમે ઉપર ચડવાની કોશિશ કરશો અને તમારો પગ લપકશે તો તમે પહાડ ઉપરથી નીચે પણ પડી શકો છો. અને જો તમે અહીંયા સ્નાન કરવા બેસો છો તો તમારે અહીંયા વધારે પ્રવાહ હોય તે જગ્યાએ ના સ્નાન કરવા નહીં બેસવાનું, ત્યાંથી થોડેક દૂર જ્યાં ઓછો પ્રવાહ હોય ત્યાં આગળ સ્નાન કરી શકો છો. તો આવી તો ઘણી બધી બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવું પડે છે. મિત્રો, આશા કરું છું કે આજનો આ વીડિયો તમને જોવાની ખૂબ જ મજા પડી હશે અને વીડિયો ગમ્યો હશે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દો અને તમે આ જગ્યાએ આવ્યા છો કે નહીં એ કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો. અને હા મિત્રો, આ જગ્યાના લોકેશનની વાત કરીએ તો આ જગ્યા પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સરસવા ગામે આવેલી છે, જે હાથની માતાના ધોધથી ઓળખાય છે. જે અમદાવાદથી એકસો ને બ્યાસી કિલોમીટર અને બરોડાથી તમે આવો છો તો તમારે પંચોતેર કિલોમીટર જેટલું અંતર કાપવાનું રહે છે. જે Pavagadh મહાકાળી માતાજીના મંદિરથી ફક્તમાં ફક્ત ત્રીસથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલી છે, જ્યાં તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવી શકો છો, નહીં તો તમે ચાલુ સાધન જેમાં કે રિક્ષા કે બસમાં બેસીને અહીંયા આવી શકો છો. તો કંઈક આ રીતનો તમને અહીંયા વ્યૂ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વીડિયો સાથે, એક નવી લોકેશન સાથે. અને હા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો.